હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતના કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. ગુજરાતમાં હવામાન વિભાગે આગામી 25 ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. તો આજે અમરેલી, ભાવનગર, વલસાડ, નવસારી અને સુરતમાં અતિ ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. રાજ્યમાં આ વર્ષે સિઝનનો 70% વરસાદ વરસી ચૂક્યો છે. જળાશયોની વાત કરીએ તો રાજ્યના 206 જળાશયોમાં 74% જળ સંગ્રહ થઈ ચૂક્યો છે. કેશોદ શહેરમાં આજે સવારથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના પગલે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તો ખાસ કરી અને કૃષ્ણનગર વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, જેના કારણે સ્થાનિક રહેવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જૂનાગઢના ગ્રામ્ય પંથકમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. તો બગડુ નજીક આવેલ બંદુકીયો નદીમાં ઘોડાપુર કોઝવે ઉપર પાણી ફરી વળ્યા છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ જાહેર કરાયું છે. નેસવડ ગામ પાસે કેડસમા વરસાદી તેમજ ખેતરાવ પાણી ભરાતા રાહદારીમાં મુસીબતથી પસાર થઈ રહ્યા છે. તો હાલ તો તમામ પ્રકારનો વાહન વ્યવહાર ઠપ્પ થઈ ચૂક્યો છે. ઉપરવાસના વરસાદને કારણે ઉપર બનાવેલા ડ્રાઈવર ઝોન ધોવાઈ જવાના કારણે અહીં હાલાકીનો સામનો પડી રહ્યો છે. મહુવા સાવરકુંડલા રોડ નેસવડ ગામ પાસેથી જ બંધ થઈ ચૂક્યો છે. તો રોડ ઉપર મોટા પ્રમાણમાં વરસાદી પાણી ભરાઈ જવાના કારણે સમસ્યા સર્જાઈ છે. બે કાંઠે નદીનો પ્રવાહ વહેવા લાગ્યો છે. તો અંદાજે 30 ગામને જોડતો રોડ પાણીના પ્રવાહના કારણે બંધ કરાયો છે. પાણીના વધેલા સ્તરને કારણે રાંદેર અને કતાર ગામને જોડતો કોઝવે ઓવરફ્લો થઈ ગયો છે. કોઝવેની ભયજનક સપાટી 6 મીટર છે, જ્યારે તે હાલમાં 8.32 મીટરની સપાટીથી ઓવરફ્લો થઈ રહ્યો છે. આ ભયજનક સપાટી કરતાં અંદાજે 2.5 મીટર વધારે છે. ઉકાઈ ડેમમાંથી સતત પાણી છોડવામાં આવતા તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. તો તાપી નદીના કાંઠાના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. લોકોને સુરક્ષિત રહેવા અને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. Junagadh જિલ્લામાં ભારે વરસાદના કારણે માર્ગ મકાન વિભાગ રાજ્ય હસ્તકના 13 રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. પ્રવાસીઓએ તેમજ જિલ્લાના લોકોએ જરૂરી તકેદારી રાખવા Junagadh કલેક્ટર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
અને ખાસ કરીને ત્રણ તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે. એમાં મેંદરડા, વંથલી અને કેશોદમાં આ ત્રણ તાલુકા પૈકી પણ મેંદરડામાં સૌથી વધારે એટલે કે 314 mm જેટલો વરસાદ, લગભગ 12.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. અને બાકીના બે તાલુકા છે એમાં 200 mm એટલે કે 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ ભારે વરસાદની પરિસ્થિતિના લીધે જિલ્લામાં આરએનબી સ્ટેટના 9 અને પંચાયતના 9 એવા 9 રસ્તાઓ જે છે એ ઓવરટોપિંગના લીધે બંધ કરવામાં આવ્યા છે. આ રસ્તાઓ છે એની પર પોલીસ બંદોબસ્ત પણ અમે ગોઠવ્યો છે. સાથે સાથે એસટી વિભાગને પણ સૂચના છે કે આવા કોઈ પણ જે રસ્તા હોય ઓવરટોપિંગ ત્યાંથી વાહન વ્યવહાર કરવો નહીં અને એમને પણ પોતાના 6 જેટલા રૂટ છે એ બંધ કર્યા છે. અત્યાર સુધીમાં અમે જે ડેમ ઓવરફ્લો થાય અને એના લીધે જે નીચાણવાળા ગામડા હોય એવા 52 ગામડાઓને અમે એલર્ટ પર મૂક્યા છે. જે વધારે અસરગ્રસ્ત વિસ્તારો છે ત્યાં તમામ શાળા, કોલેજ અને આંગણવાડીઓ છે એને બંધ રાખવાની પણ સૂચના આપવામાં આવી છે. માણાવદર જે વિસ્તાર છે એમાં વીજળી પડવાથી એક વ્યક્તિનું મૃત્યુ અત્યાર સુધીમાં રિપોર્ટેડ થયું છે. ઉપરાંત મેંદરડા, માણાવદર, વંથલી, કેશોદ આ અલગ અલગ જગ્યાઓથી જ્યાં પણ નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની સ્થિતિ પેદા થઈ છે ત્યાંથી લોકોને શિફ્ટિંગની પણ અત્યારે જે છે કાર્યવાહી શરૂ છે. અને માણાવદર અને વંથલી આ બંને તાલુકામાં કુલ 35 જેટલા ગામડા છે એ હાલ કટ ઓફ થયા છે, વાહન વ્યવહાર ત્યાં થઈ શકતો નથી, પરંતુ જેવો વરસાદ રોકાશે અને પાણી ઉતરશે એટલે આ ગામડા છે એ ફરીથી સંપર્કમાં આવી જશે. આપના માધ્યમથી હું જિલ્લાના તમામ લોકોને ખાસ મારી વિનંતી છે કે સાવચેત રહે, કોઈપણ પરિસ્થિતિ એવી જણાય તો અમારા કંટ્રોલ રૂમ ઉપર જાણ કરે અને જે રસ્તાઓ ઓવરટોપિંગ થયા છે, બંધ કર્યા છે, ત્યાંથી કોઈપણ પ્રકારની અવરજવર કરવાની કોશિશ ન કરે અને પોતાની જાન છે એ મુશ્કેલીમાં મૂકવાનો પ્રયાસ ન કરે અને તંત્રને સહકાર.
ગઈકાલે ત્રણ બોટ જાફરાબાદના દરિયા કિનારે 18 નોટિકલ માઇલના અંતર ઉપર પલટી ગઈ હતી. એમાં ત્રણ બોટોમાંથી બે બોટ જાફરાબાદ પોર્ટથી લગતી હતી અને એક બોટ આપણા ગીર સોમનાથમાં રાજપરા પોર્ટના લગતી હતી. કુલ મળાવીને એમાં 28 લોકો હતા, જેમાંથી 17 લોકોના રેસ્ક્યુ થઈ ગયા છે અને 11 લોકો અત્યારે મિસિંગ છે. એના માટે કોસ્ટગાર્ડના વેસલ અને બે હોવરક્રાફ્ટ એની લોકેશન ઉપર સ્ટેશન છે અને એને શોધી રહ્યા છે. એના સિવાય હાલ કેમ કે ત્યાં વરસાદ ચાલુ છે અને દરિયામાં કરંટ પણ છે, તો એરક્રાફ્ટ ઉડી નથી શકતા, પણ જ્યારે મોસમ ક્લિયર થશે તો બે એરક્રાફ્ટ પોરબંદરથી અને બે એરક્રાફ્ટ દમણ પરથી સ્ટેન્ડ બાય ઉપર છે, જે પણ ત્યાં આંટા મારશે અને આ લોકોની સર્ચ એન્ડ રેસ્ક્યુ કરશે. એના સિવાય જેટલી બોટે દરિયામાં હતી એ બધાને પરત આવવા માટે સૂચના આપી દીધી છે. બોટે પરત પણ આવી રહી છે. અત્યાર સુધી 212 બોટે પરત આવી ગઈ છે. બાકી બોટે પણ ટૂંક સમયમાં પરત આવી જશે. આ બધી બોટો સાથે સંપર્ક થઈ ગયા છે. એના સિવાય ત્યાં એક એનડીઆરએફની ટુકડી પણ સ્ટેશન કરાવવામાં આવી છે જાફરાબાદ અને રાજુલા માટે, કે કોઈ પણ ગામમાં અગર રેસ્ક્યુની પરિસ્થિતિ ઊભી થાય તો તે પણ કરી શકે છે.